રેલવે ટ્રેનોમાં પેસેન્જરોની ભીડનો તકલ પેસેન્જરોની ચેઇન સ્નેચિંગ ચોરીઓ કરતી બાવરિયા ગેંગને હરિયાણા અને સુરત રેલવે પોલીસે ઝડપી પાડી પોલીસે બે પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનાનો ભેદ પણ ઉકેલી કાઢ્યો છે સુરત રેલવે ટ્રેનોમાં પેસેન્જરોની ભીડનો તક લઈ પેસેન્જરોની ચેઇન સ્નેચિંગની ચોરીઓ કરતી બાવરીયા ગેંગને હરિયાણા અને રાજસ્થાન ખાતે ઝડપી પાડવામાં આવી છે પોલીસે કમલાદેવી સુરેશભાઈ સોલંકી સોનુ સુરેશભાઈ સોલંકી ધરમવીર પ્રકાશ બાવરિયા અને રાધા દેવી રાજુભાઈ બાવરિયાને ઝડપી પડ્યા છે પોલીસે આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન તેમજ સોનાની ત્રણ નગરણીઓ મળી કુલ બે પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ તરુણ પટેલ તથા તેમની એલસીબી ટીમ અને સુરત રેલવેની ટીમ એ જે અનડિટેક્ટ ગુનાઓ છે તેની તપાસમાં હતા તે દરમિયાનમાં ટેકનિકલ સર્વે અને અમુક સીસીટીવી ફૂટેજ થી તેઓએ તેઓને અમુક જે લીડ મળતા એ લીડ અનુસંધાને તેઓએ એક ટીમ હરિયાણા અને રાજસ્થાન ખાતે મોકલેલી અને ત્યાંથી જે બાવરિયા ગેંગ છે કે જે હરિયાણા અને રાજસ્થાનના મૂળ રહેવાસીઓ છે જેમાં મુખ્ય જે ગેંગ લીડર તરીકે જે બેન કામ કરે છે તેનું નામ છે કમલા દેવી તેની સાથે સોનું ધરમવીર બાવરિયા અને રાધાદેવી બાવરિયા આ ચાર જણા ભેગા મળી અને એમની મેઇન મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે જ્યાં પણ ભીડભાડ વાળી જગ્યાઓ હોય ત્યાં તેઓ તકનો લાભ લઈ અને ચેન અથવા તો પર્સ અથવા તો મોબાઈલ ચોરી લેવાની લૂંટી લેવાની ટેવાળા છે જેમને આ ટેકનિકલ સર્વેલન્સ કરી અને તેમને હરિયાણાથી આ ટીમ જઈ પીએસઆઈ આર અને એલસીબી ના પોલીસ કર્મચારીઓ જઈ અને પકડી અને અત્રે લઈને આવેલા છે અને તેમની પાસેથી બે લાખ સડસઠ હજાર જેવો મુદ્દામાર પણ કબજે કરવામાં આવ્યો છે અને સુરત રેલવે પોસ્ટેના બે ચેન સ્નેચિંગના બનાવોને પણ ડિટેક્ટ કરવામાં આવે છે અલગ અલગ રાજ્યોમાં મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તરાખંડ એવા રાજ્યોમાં પણ તેઓએ જ્યાં ભીડભાડ વાળી જગ્યાઓ એમને મળે ત્યાં આગળ આવા પ્રકારના ગુનાઓ છે કયા કયા પોલીસ સ્ટેશનો હાલ જે એમને જે અટક કરવામાં આવેલા છે સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતેના બે અનડિટેક ગુનાઓ હતા જે ચેન સ્નેચિંગ ના હતા તે અનુસંધાને તેઓને અટક કરવામાં આવેલ છે